મિત્રો નમસ્કાર, અત્યારે વાડીની અંદર છું. હવે એક વિચાર એ આવે કે માણસને ડિપ્રેશન આવે, તણાવ આવે, માનસિક રોગ થાય અને માણસ સુનમૂન થઈ જાય, એમ વનસ્પતિમાંય થતું હશે કે નહીં એવો વિચાર કરતો હતો. એટલા માટે કે આ વૃક્ષો એક વખત કેવા ખીલેલા ફૂલેલા ફળ ફૂલથી છાદિત આવો એક જમાનો હતો. કારણ કે મેં જોયો છે 20, 25, 30 વર્ષ પહેલાંનો જમાનાની વાત કરું છું, ત્યારે એટલું બધું અદ્ભુત હતું. એના પાંદડા પણ મોટા મોટા, એની ડાળખો આવે ને તો ડાળો પણ એવડી મોટી, વર્ષના 3 3 4 4 વખત પાંદડાઓ આવે, નવા ફાલ આવે, નવી કુણપ આવે અને ઉનાળાની અંદર જે કેરી ભરી હોય, કોયલોના ટહુકારો હોય અને એકદમ છાદિત બગીચો, આમ કેરીયું કેરીયું દેખાય. અત્યારે એ કેરીયું નથી આવતી, કેરીયું તો નથી જ આવતી, પણ વૃક્ષોની અંદર આપણા વૃક્ષો તો હજુ સારા છે, વૃક્ષોની અંદર એ કુણપ, એ ખુમાસ, એ ઉત્સાહ, સ્ફૂર્તિ, ચૈતન્ય વૃક્ષની અંદર પણ નથી દેખાતું. એટલે મને વિચાર આવતો હતો કે વનસ્પતિ પણ ડિપ્રેશનમાં આવતી હશે, ઝાડ પણ ડિપ્રેશનમાં આવતું હશે. તો એવું કહેવાય છે છોડમાં જેમ રણછોડ છે, છોડમાં એમ જીવ છે, એટલે સ્પંદન તો છે જ. જગદીશચંદ્ર બોઝે કીધું કે વૃક્ષની અંદર જેની અંદર એક આ જીવ છે અને એ મહેસૂસ કરે છે માણસને. તો ઘણી વખત એમ થાય કે વૃક્ષોને ગમે એ તકલીફ છે, વૃક્ષોને ગમે એ બીમારી છે, મનની બીમારી, જો કે મન અને બુદ્ધિ વનસ્પતિમાં નથી, પણ કેમ માણસને મનની બીમારી હોય, ડિપ્રેશન હોય, એમ વૃક્ષો પહેલાં જેવા નથી. શું થયું હશે? એટલે હવે હું શું કરું છું કે વૃક્ષોની અંદર આ તમે અત્યારે જે મારો બગીચો જોવો છો ને, એ 2 વર્ષ પછી જોજો, એમાં કંઈક જુદું જ હશે. અત્યારે હું એની અંદર 2 લાઈનો કેળોની વાવું છું, કેળોની, અને થળીએ ડ્રેગન ફ્રૂટ વાવું છું, ડ્રેગન ફ્રૂટ. એટલે 2 વર્ષ પછી આ બગીચો પોર જ કંઈક જુદો જ તમને દેખાશે. આવું શા માટે કરું છું? આવકની દ્રષ્ટિએ તો ઠીક છે, પણ ઝાડ પોતે છે ને ખુશ રહે. માણસ જેમ સ્પંદનવાળું એક પ્રાણી છે, ઉર્મી છે, એમ વૃક્ષોને ઉર્મી છે. વિજ્ઞાન માને કે ન માને, મને કોઈ નિસ્બત નથી, પણ હું માનું છું કે વૃક્ષમાં ઉર્મી છે. કારણ કે જ્યાં જ્યાં માણસનો સહવાસ છે એવા વૃક્ષો ફૂલ કેરી આપે છે. રસ્તાની કાંઠેના જે બગીચાઓ છે, જે ઝાડવાઓ છે, એ ફૂલ ખીલે છે. ઘણી વખત ઘરે દીકરીનું લગ્ન હોય કે મકાન નવું બનાવ્યું હોય કે ખર્ચ હોય, ત્યારે આપણું ખેતર, આપણી વનસ્પતિ, આપણા વૃક્ષો ફૂલી ફાલી અને આપણને ઉત્પાદન આપે છે. એટલે વૃક્ષ આપણને મહેસૂસ કરે છે. આપણે જઈએ છીએ, આવીએ છીએ ત્યારે વૃક્ષનું સ્પંદન ઘણી વખત આમ આ જઈએ ત્યારે આવજો કે છે, આવીએ ત્યારે welcome કે છે. એનો જે જનક હોય, એનો પિતા હોય, એને વાવવાવાળો હોય, એને પોષવાવાળો હોય, એનો માળી હોય, એની પાસે આવે તો એ ખુશ થાય છે. અને એની પાસે કોઈ દુષ્ટ વૃત્તિનો માણસ, શિકારી માણસ, આપણે કહીએ ને કે વૃક્ષ કાપવાવાળો કઠિયારો એની પાસે આવે ને ત્યારે વૃક્ષને ભય લાગે છે. વૃક્ષ ઉપર ફાયરિંગ કરી દો ને એકવાર, પછી વૃક્ષમાં કેરી નથી આવતી, એટલે એની અંદર સ્પંદન છે એ તો પાકું જ છે. એટલે મને એમ લાગે છે કે વૃક્ષને પણ સહવાસ જોઈએ છે, એટલે સહજીવી, સહજીવન એને પણ આપવું જોઈએ. વિનિમય એ પણ કરે છે. એટલે હું વચ્ચે કેળ વાવું છું અને ડ્રેગન ફ્રૂટ વાવું છું, એટલે વૃક્ષને હથવારો થાય, વૃક્ષને એમ લાગે કે અમે એક સાથે જીવન જીવ, અમે એકલા નથી. એટલે એ મેં જોયું છે. આપણને ઘણા એમ કહે કે આ સાહેબ તમે હું પ્રોફેસર છો ને એજ્યુકેટેડ માણસ છો, પણ આ વસ્તુ હકીકત છે, આ વસ્તુ જોવા મળે છે. વૃક્ષને સ્પંદન જોઈએ છે. જ્યાં જ્યાં મેં જોયું છે વૃક્ષની અંદર ખડ હોય ને તો પણ એ વૃક્ષ ખીલેલું હોય. આપણે માત્ર ને માત્ર આવું કોરું ધાકડું રાખીને કાંઈ વચ્ચે ન આવીએ તો એમને થોડીક એકલાપણું તો લાગે જ છે. એટલે આપણે પ્રયોગ કરીએ છીએ, એક પ્રયોગ કરીને જોઈએ છીએ કે એની ઉપર કેવી અસર થાય છે. એટલે તમે અત્યારે બગીચો જોવો છો, એ બગીચો 2 વર્ષ પછી જુદો હશે અને હું એનો પ્રયોગનું પરિણામ પણ કહીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.